આજે વાંકાનેરની અંદરમાં અનરાધાર વરસાદ પડતા વાંકાનેરનું જીવાદોરી સમાન મચ્છુ ડેમ નંબર એક, આજે જે મચ્છુ ડેમ નંબર એક જે છે એ ઓવરફ્લો થયો છે અને અત્યારે એકથી બે ફૂટ ઓવરફ્લો થઈ રહ્યો છે. અને જેના કારણે આજે જે કાલે એકતાલીસ ફૂટની જે સપાટી હતી એ મચ્છુ ડેમ નંબર એકની, એ આજે સવારે સાડા નવ વાગ્યે એક ફૂટેથી ઓવરફ્લો થવાનો ચાલુ થયો છે અને સતત અત્યારે ઓવરફ્લો વધી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો, ખાસ ભાટી ટીવીના દર્શકો માટે જે આ ભાટી ટીવીનો જે વિડીયો જે છે એ મચ્છુ ડેમ નંબર એક ઓવરફ્લો થઈ રહ્યો છે એનો આપને આ વિડીયો બતાવી રહ્યો છે કે જે મચ્છુ ડેમ નંબર એક અત્યારે ઓવરફ્લો ચાલી રહ્યો છે અને જેના કારણે અત્યારે વધુમાં વધુ મચ્છુ નદીની અંદરમાં પાણી આવી રહ્યું છે. અને અત્યારે વાંકાનેર શહેરમાંથી જે મચ્છુ નદી પસાર થઈ રહી છે જેની અંદરમાં પાણી આપ અત્યારે બે કાંઠે જોઈ રહ્યા છો. હું એ પણ તમને બતાવું છું કે વાંકાનેરની અંદરમાંથી જે અત્યારે મચ્છુ નદી આપ જોઈ રહ્યા છો એનું જે રુદ્ર સ્વરૂપ છે આજે તમને જોવા મળી રહ્યું છે.
મિત્રો, મચ્છુ ડેમ નંબર એક અત્યારે ઓવરફ્લો થયો છે અને બે કાંઠે અત્યારે પાણી જઈ રહ્યું છે, આપ જોઈ રહ્યા છો.
કારણ કે અત્યારે મચ્છુ નદી બે કાંઠે જાય છે અને સેવન્ટી નાઇન એટલે ઓગણએંશીની અંદરમાં જે પૂર આવ્યું હતું એવું પૂર અત્યારે આવ્યું હોય એવો અત્યારે નજારો થયો છે. કારણ કે અત્યારે જે પાણી આવી રહ્યું છે એની અવિરત પાણીની જે પ્રવાહ જે છે એ ખૂબ જ આવી રહ્યો છે.
તો આપ
એટલે જે ચેતવણી જે છે સરકારની કે નીચેના ભાગે કોઈએ જવું નહીં. જો હું આ પુલ પણ આપને બતાવી રહ્યો છું કે જે પુલ ઉપરથી અત્યારે હું આપને વિડીયો ઉતારી રહ્યો છું અને કેપ્ચર કરી રહ્યો છું.
પુલ બતાવી રહ્યો છું હું તમને,
એટલે ભાટી ટીવીના દર્શકોને નમ્ર વિનંતી છે કે આપ કોઈ અત્યારે પાણી જેવા વિસ્તારની અંદરમાં મચ્છુ નદી બાજુ કે વોકડા બાજુ કે પતાળિયા બાજુ કે કોઈ પણ જગ્યાએ જશો નહીં, કારણ કે અત્યારે પાણી અવિરત ચાલી રહ્યું છે અને પાણીનો પ્રવાહ સતત જોવા મળી રહ્યો છે.
એક થી બે ફૂટે અત્યારે ઓવરફ્લો ચાલી રહ્યો છે મચ્છુ ડેમ નંબર એક. તો આખે આખું પાણી હું બતાવું છું આપને.
જેથી કરીને આપના હિત માટે અત્યારે ભાટી ટીવી બતાવી કહી રહ્યું છે અને નમ્ર અપીલ કરે છે કે આપ કોઈ અત્યારે જશો નહીં, કારણ કે જો જશો તો આપને પણ આનો ક્યાંક પાણી અત્યારે આવક એટલી બધી વધારે છે તો મચ્છુ નદી અત્યારે બે કાંઠે વાંકાનેરમાંથી જઈ રહી છે એ હું આપને બતાવી રહ્યો છું.
વાંકાનેર સિટી આ બતાવું છું હું આપને. આ બાજુનો સામેનો વિસ્તાર આપને બતાવી રહ્યો છું, આપ જોઈ રહ્યા છો અત્યારે ભાટી ટીવીના દર્શકો અત્યારે મચ્છુ ડેમ નંબર એક ઓવરફ્લો ચાલી રહ્યો છે અત્યારે એક થી બે ફૂટે.
મિત્રો, આપ જોઈ રહ્યા છો મચ્છુ ડેમ નંબર એક ઓવરફ્લો થયો છે. અત્યારે એક થી બે ફૂટે ઓવરફ્લો થઈ રહ્યો છે અને બે કાંઠે આજે મચ્છુ નદી જઈ રહી છે. ઘણા વર્ષો પછી આજે આ ત્રણ ચાર દિવસનો જે સતત વરસાદના કારણે મચ્છુ નદી અત્યારે ઓવરફ્લો થઈ રહી છે અને આપ જોઈ રહ્યા છો મચ્છુ ડેમનું આજે રુદ્ર સ્વરૂપ જોઈ રહ્યા છો. ઘણા વર્ષો પછી આજે એટલું બધું પાણી પડી રહ્યું છે કે આજે એટલો બધો પાણીના હિસાબે આજે મચ્છુ નદી તમે બે કાંઠે જોઈ રહ્યા છો. જે આ આવું ઓગણીસો સેવન્ટી નાઇન ની અંદરમાં જે દ્રશ્ય થયું હતું એવું દ્રશ્ય આજે આપણે જોવા મળી રહ્યું છે અને મચ્છુ અત્યારે બે કાંઠે જઈ રહી છે. તમે જોઈ રહ્યા છો દર્શક મિત્રો.
હાથીઓ પાણી ડૂબી ગયો છે.
હે હાથીઓ પાણો તો દેખાતો નથી ક્યાંય અત્યારે.
હાથીઓ પાણી એ પણ દેખાતો નથી જરાય.
શું આ જો બધા દર્શક મિત્રોને બતાવો છો ભાઈ.
હાથીઓ પાણી મારા જેવડો છે તે પણ ડૂબી ગયો છે.
હા, જો હાથીઓ પણ,
અને ચોવીસ કલાક ત્યાં વાંકાનેરમાં વરસાદ સખત ચાલુ છે.
હા, જો આ બધા જોવા માટે આવ્યા, જો આ બધા.
ધોધમાર. આપણે.
જો આ બે કાંઠે આજે મચ્છુ નદી જઈ રહી છે મિત્રો, આપને આ એમનું મચ્છુ નદીનું રુદ્ર સ્વરૂપ આપ જોઈ રહ્યા છો અત્યારે. જો બે કાંઠે મચ્છુ નદી પેલું આ બતાવું છું હું આપને ભાટી ટીવીના દર્શકોને કે આ કાંઠેથી તે આ કાંઠે સુધીમાં જો આપ જોઈ શકો છો ભાટી ટીવીના દર્શકોને મચ્છુ ડેમ નંબર એક ઓવરફ્લો થયો છે. તો કોઈ નીચાણવાળા વિસ્તારની અંદરમાં કોઈ જવાની જરૂર નથી, કારણ કે અત્યારે એટલો બધો ઓવરફ્લો ચાલી રહ્યો છે કે અત્યારે એકથી બે ફૂટે ઓવરફ્લો મચ્છુ ડેમ નંબર એક ચાલી રહ્યો છે. તો ભાટી ટીવીના દર્શક મિત્રોને જણાવવાનું કે કોઈ પણ વ્યક્તિ અત્યારે નદીના પટમાં કે કોઈ પણ જગ્યાએ પાણી વિસ્તારમાં જાય નહીં એવી બધાને તાકીદ કરવામાં આવે છે. મિત્રો, મચ્છુ નદી અત્યારે બે કાંઠે આવી છે, એકથી બે ફૂટનો ઓવરફ્લો ચાલી રહ્યો છે. મિત્રો મિત્રો મચ્છુ નદી બે કાંઠે જાય છે. જો આપ જોઈ શકો છો મચ્છુ નદી બે કાંઠે જાય છે, આખા બે કાંઠે મચ્છુ નદી જઈ રહી છે. આ મિત્રો વીસીપરાનો જે આ ગોડાઉન રોડ જે છે પાંચક વર્ષથી થતો નથી. આજે તમે જોવો તો તળાવનું આ પાણી ભરાણા છે, આ તમે જોઈ શકો છો. અત્યારે આખો હું તમને આ વીસીપરાનો જે આખો એરિયલ વ્યૂ આખું બતાવું છું. આ રોડની અંદરમાં તમે જો આખા પાણી ભરાણા છે. અત્યારે કેવી રીતે હાલવું ને એ પણ તકલીફ જેવી વસ્તુ છે, તમે જોઈ શકો છો. શું જો આજે આ પાણી ભરાણા છે ખેડ ખેડ સમણા, જો આપ જોઈ શકો છો. હા, એ જ એ જ હાલે છે.
એની માને એ એ ડૂબી જશો હોન્ડા દાદા, હોન્ડા ડૂબી જશે, સાચું કહું હોય.
હમ હા, હવે ડૂબી જશે.
બસ હવે.
તો મિત્રો ખોલો છો તમારું, જો આ અંદર આખા પાણી બધા ભરાણા છે. જો આ બેટમાં ફરી ગયું છે આખું મિલ કોલોની. હે બોલો, આ રેલવેનું પાણી આ ઠેલ મારી છે પાછી. જો મિત્રો, આખે આખું આ જો મિલ કોલોનીની અંદરમાં ઠેઠ આખું તમારે હું બતાવું છું આખું, જો આખું આખું આ જો આ બેટ જેમ બની ગયું છે આખું આ મિલ કોલોની આખી તમને હું બતાવી રહ્યો છું. જો આપ જોઈ શકો છો, જો આ મિલ કોલોનીની અંદરમાં ફરતું પાણી અત્યારે છે. આપ જોઈ રહ્યા છો મિલ કોલોની, જે જૂની મિલ કોલોની છે, નવી મિલ કોલોની અને ગોડાઉન રોડમાં અત્યારે પાણી ભરાણા છે અને બેટ જેવી આખી અત્યારે પરિસ્થિતિ છે. અત્યારે તંત્ર આવીને પાણીનો નિકાલ થાય એવી ખાસ જરૂર છે. અત્યારે નજીક આવી જાય, નજીક નજીક નજીક. ભાટી ટીવીના દર્શક મિત્રોને જણાવવાનું કે છેલ્લા ત્રણ દિવસથી આ વાંકાનેર શહેરની અંદરમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે. એમાં આજે રાત્રે જે ત્રણ વાગ્યાથી જે વરસાદ પડ્યો છે એ જેના કારણે આજે મચ્છુ ડેમ નંબર એક સાડા નવ વાગ્યે ઓવરફ્લો થયો છે અને એક ફૂટે અત્યારે ઓવરફ્લો ચાલી રહ્યો છે. અને વાંકાનેરની અંદરમાં ખૂબ જ વરસાદ થવાના કારણે આજે હું તમને આ ગોડાઉન રોડ આખો બતાવું છું. તમે જોઈ શકો છો ઠેઠ સુધી અત્યારે માણસો ડૂબી જાય એટલું પાણી અત્યારે ભરાણા છે અને બધાના ઘરની અંદરમાં પાણી ભરાણા છે. આખી જે જૂની મિલ કોલોની મેં તમને બતાવી એ મિલ કોલોનીની અંદરમાં પણ પાણી ભરાણા છે. નાનુભાઈ, શું કહેશો, કેટલું પાણી ભરાણું છે ક્યારે આ બધે?
અત્યારે કેળ ઉમારા પાણી હતા, અત્યારે તો થોડા પાણી કીધું ઉતર્યું, બાકી તો પાણી હજી હજતા હાલતું જ નથી પાણી.
હા, હે કેમ પાણી નથી આવતું?
આ પાણી કેમ નથી હાલતું? આ આ ભૂગર્ભ ગટરની આ આ ઓલી કઈ રહી છે તમે, પાણી તો હાલતું જ નથી, ક્યાંય જવાનું જ રાખ્યું નથી.
હા, હે હમ
આમાં ક્યાંથી પાણી હાલે? અને બધાયના ઘરમાં પાણી કરી ગયા છે. તમે જોવો આવે, આ ટીવી પતી ગયા, કોઈના ઓલા પતી ગયા, તમે જોવો તો ખરા, કાંઈક
હા, હે હે હમ આ મિત્રો, આ બધા તમે જોઈ શકો છો, જો માણસો આજે બધા રોડ ઉપર આવી ગયા છે અને બધા જ આખા મિલ કોલોનીની અંદરમાં આજે પાણી ભરાણા છે.
રોડનું
માણસો આજે બધા પાણી કેમ નિકાલ કરવો એનો પ્રશ્ન આજે બધા પૂછી રહ્યા છે ભાટી ટીવીને. ત્યારે ભાટી ટીવી સરકારી તંત્રને પૂછે છે કે તમે ક્યાં છો અત્યારે? તાત્કાલિક નગરપાલિકા, કલેક્ટર કે કોઈ સામાજિક સંસ્થાઓ આવીને પાણીનો નિકાલ કરવો જોઈએ.
કોઈ દેખાણા જ નથી.
ઘરની અંદરમાં પાણી ભરાણા છે અત્યારે. સો ઢીચણ ઢીચણ હમાણા જો પાણી ભરાણા છે અને આખું જો અત્યારે મિલ કોલોની, આખું મિલ કોલોની અત્યારે જો અહીંયા ભાટી ટીવીને આજે રજૂઆત કરવા માટે આવી ગયું છે. તમે જો જોઈ શકો છો આખે આખા બધાના ઘરની અંદરમાં પાણી ભરાણા છે અને હજી સુધીમાં કોઈ રોડ તો નથી બનાવ્યો, પણ આ પાણીના નિકાલની પણ પ્રશ્ન અહીંયા ઉપસ્થિત થયો છે, કારણ કે આ વિસ્તારને કોઈ ધ્યાન આપવામાં આવતું નથી.
ના કુંડીના ખાડા ખુલ્લા હે, ગટર ઓલા આ ગટરના ઓલા જે આવે ને એ ખુલ્લા હે, ઢાંકણા બધે ખુલ્લા હે.
એવી જો આ બધા ઢાંકણા
આ બે વાર તો પડી ગયા અહીંયા, બે વાર પડ્યા ને કાઢ્યા માણાને.
ઢાંકણા બધા, હા, શું
આ બધે કરી ગયું પાણી, આ બધે મિલ સોસાયટીમાં ન્યા.
જો જો આ બેન,
અમારા ઘરમાં ઢીચણ સુધી પાણી કરી ગયું છે.
હે
બહુ જ કરી ગયું, બધું પલરી ગયું છે હાવ બધું, શેટી બેટી બધું, કબાટ બધું, કપડાની અંદર બધું પલરી ગયું.
હે
કયો?
જો મિલવાળાએ પાણી કાઢ્યું છે એનું શું કરવાનું એ કહે છે, પ્રશ્ન પૂછે છે સાહેબ. આ આ જલ્દી નગરપાલિકામાં સામાજિક.
ગોદામ વાળાએ પાણી કાઢ્યું છે, આનું કરવાનું શું? અમારા ઘરમાં પાણી કરી ગયા.
હા
ઘરની ઘર વખરી બગડી ગઈ, એનું કરવાનું શું? આની જવાબદારી કોણ લે?
હા, સાચું.
નિકાલ કરે મિલવાળા.
હા,
છોકરા હાલી નથી શકતા નાના નાના.
અમારા છોકરાને પડી જાય.
જો,
ઘરમાં પાણી ગોઠણ લગી છે, બરોબર. કોઈ તંત્ર જવાબ આપતા નથી, કોઈ ફોન ઉપાડતા નથી, બરોબર.
હા હા
અનાજ નથી, બધું બધું પાણીમાં વયું ગયું છે, બરોબર.
બધાના અનાજ બનાજ
હા
તમે દશા જોઈ શકો છો, પાણીમાં કોઈ
પતી ગયા.
હા
પાણીનો સીન તો લે.
જવાબ દેતું જ નથી.
હા
બધા પ્રોબ્લેમમાં હે.
રેલવે સ્ટેશન આગળ એવડી મોટી ખાડ છે કે આખી રિક્ષા દબાઈ જાય છે.
ચારસો ઘર સોસાયટીના પ્રોબ્લેમમાં હે. મિલ સોસાયટી, ગોદામ રોડ.
હા
ઓલી ખાડ મોટી જબરી ભરાણેલી છે, આખી આખી રિક્ષા દબાઈ જાય છે. રિક્ષા હાલે એવી પોઝિશન નથી. અમારે ધંધો શું કરવો?
હા. મિત્રો, આજે તમે જોઈ શકો છો, જો આખા બધા બધાને બતાવો આખું આ જો મિલ કોલોની અત્યારે આ બધું એ ભેગું થયું છે આખે આખું.
આ ભાજપ સરકારની દશા છે.
અને અને બધા જ આ પ્રશ્ન પૂછી રહ્યા છે કે જો વ્હાઈટ કરી, વ્હાઈટ કરી,
આ વિકાસ છે ભાજપ સરકારનો.
ઉભા
ખાધા પીધા વગરના બેઠા છે.
વ્હાઈટ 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 ફૂલ.
વાઈડ વાઈડ જ છે.
પાણી પાણી આખા ઘરમાં થઈ ગયું છે. અમારે શું કરવું સાહેબ? હવે આનો કઈક નિકાલ તપેલા
હા, આ જો તપેલા તરે છે. અને ચાલતો બધું ચાલ ચાલ ચાલ, ઉપર એક જ. જો આ બધા અત્યારે વાસણો તળવા માંડ્યા છે. મિત્રો, આ જલ્દી તાત્કાલિક નગરપાલિકા અહીંયા આવે. જો મોટરસાયકલ અત્યારે નીકળી શકે એવી નથી.
આ ભાજપ સરકારનો વિકાસ છે ભાટીભાઈ.
જો આ બધાના ઘરમાં અત્યારે પાણી ભરાણા છે. જો આપણને જો આ બધાના ઘરમાં પાણી ભરાણા છે, આપને બતાવું છું.
આ ભાજપ સરકારનો વિકાસ છે.
હા હમ હા
લ્યો. આ ભાજપ સરકારનો વિકાસ વાંકાનેરની અંદર તમે જોઈ શકો છો કે શેરીએ ગલીએ પાણી ભરાતા એટલા તો કોઈ જવાબ, કોઈ તંત્ર અમને જવાબ દેતું નથી.
હા.
બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
મિત્રો, આખું આ બેટમાં આખું ફેરવણી છે.
આ ભાજપ સરકારનો વિકાસ.
હા, અમારી માથે પડે છે કઈ.
ઘર દેખાડો, ઘર દેખાડો.
અમારે પાણી કરી ગયું ફળિયામાં ને બધે ને ઓયડામાં બધે.
આમ જોવો ઘરમાં, આમાં ઘરમાં જોવો,
આખું આણું પલળી ગયું વહુનું બધુંય, આ બધી બાજુ, આ બાજુ.
હા,
અનાજ બનાજ બગડી ગયા છે.
અનાજ બગડી ગયું,
જો આજે જો આ ઘરની અંદરમાં બધા પાણી ભરાણા છે બધાય. આમ જો,
આમાં રાંધીને ખાય શું?
હા, સાચી વાત, સાચી વાત, સાચી.
બિચારાની પોઝિશન કેવી બધાની, પોઝિશન છે. આમ જોવો, આ બધા પોઝિશન છે બધાની.
હા, જો આખું, હા ભાઈ,
બાપા બિચારા અહીંયા હુતા હે.
જો આ બાપા બિચારા માંદા છે. જો જો આ વચ્ચે એને હુવડાવ્યા છે. જો
અહીંયાથી હોહરું ઓમાં નીકળ્યું, બોલો.
સાહેબ, આ જોવો જરાક, આ બધું BHATI TV બતાવે છે.
સામાન બધો બગડી ગયો.
પાંચ લાખ નો માલ બગડી ગયો છે.
હા, બરોબર.
આમાં જોવો ને ખાતામાં.
ના ના,
એક મિનિટ, આમાં કરી લો.
હો. હા
માલ સામાન આખો
પાંચ લાખ નો માલ બગડી ગયો છે.
હા, જો ડીજે આખું એના બધું જે છે આખું બધું પ- પલટી ગયું છે આખું. હમ
બહુ ખરાબ હાલત છે.
બાપાને કીધું હવે ઓલી કોર આવતા રહ્યો.
હા બાપા, પાણીમાં તમે હો, તમને શું લાગે આ બધું? કેવો વરસાદ આવું થયું ક્યારે? હે બાપા?
પાણી સાઈડમાં આવી ગયા.
હે.
આ બિચારાનો અહીં સામાન ને બધું હતું તો બધું પલળી ગયું, ઇલેક્ટ્રિક બધું.
જો બધું પલટી ગયું છે આજે બધું.
અને ક્યાંય ખાવા જેવું નથી.
હા.
આમ ખાવાનું પાણી આમાં કેમ નાખવું મારે ઘરે?
હા.
આમાં ધંધા થાય રિક્ષા.
ના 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 ના.
આમ જોવો તો ખરી તમે, માણસની દશા, રાંધવાનું ખાવાનું બગડી ગયું, અનાજ બનાજ બધું તણાઈ ગયું, છ મણ ઘઉં બગડી ગયા.
બરોબર, એક જ મિનિટ, એક જ મિનિટ. આમને ચાલુ રાખો.
આ ભાજપ સરકારનો વિકાસ છે, ચોખ્ખું કયો તમ તારે બીજી વગર અમે તમારા
આ મિત્રો, આપ જોઈ રહ્યા છો, જો અત્યારે ગોઠણ ગોઠણ અમારા પાણીની અંદરમાં ઊભો છો અને આજે તળાવ જેવું આખું બેટની અંદરમાં આખું આજે મિલ કોલોની ફેરવાઈ ગયું છે અને બધાના ઘરમાં પાણી ભરાણા છે. આખું મિલ કોલોની અત્યારે અહીં આવીને ઊભું છે અને ભાટી ટીવીને રજૂઆત કરે છે કે પાણીનો નિકાલ કેમ કરવો એ એક મોટો પ્રશ્ન થઈ પડ્યો છે. તો તંત્ર તાત્કાલિક અહીંયા આવે, નગરપાલિકા આવે, કલેક્ટર આવે અને એનું પાણીનો જે નિકાલ માટેની કંઈક વ્યવસ્થા કરે.
ખાવા અહીંથી કઈ રિક્ષા કેમ હલાવી?
આ બેનનું લ્યો, બેનનું લ્યો.
બધી ઘર વખત પલળી ગઈ આખી. કબાટ પલળી ગયા, સોફા પલળી ગયા, બધું ઘઉં પલળી ગયા. ખાવું શું અમારે?
બધાય મારો આવશે.
સાચું જ છે, ઘરમાં રહેવા ઊભું રહેવાની જગ્યા નથી. એટલું ઘરમાં પાણી, એનો નિકાલ તો કરવો જોઈએ ને કઈ.
હા.
નિકાલ ન કરો તો ક્યાંથી થશે?
જો આ બધું જો આપણે
બધાયના ઘરે હાલો.
બધાની ખબર બધા છે.
બધાના ઘરે અમારે
હા, જો આ
આમ જાઓ ઓલું.
જો આ બધું, જો આ બધું બતાવો બધું. હા
હવે તો જો પાણી અત્યારે.
અરે રાખ,
તમે અંદર જોવો, અંદર અંદર તમે જોઈએ. જોવો તમે અંદર.
અમારે એ જ દશા હે બેન, શું કરવું?
બધોય સમાન ઘઉં બહુ બધું પલળી ગયું.
મારે દસ મણ ઘઉં બગડી ગયા મારા તો.
જો બધા ઘરની અંદરમાં બધા પાણી ભરાણા છે અને બહુ આખું પાણીથી તરબતર આખી કોલોની છે.
મારે
જો
આ ભાઈ, આવા પાણી હોય આવી રીતના આમ હોય? કંઈક હરખું કરો, આ હરખું કરો, કંઈક વ્યવસ્થિત કરો.
હા, ના સાચી, ના ના ના, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત. હા મિત્રો, આ BHATI TV આજે બધું આ રહ્યું. જો આ ઘરની અંદરમાં બધા પાણી ભરાણા છે બધા જોઈ લો. અરે અરે આ રે બતાય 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 બધું બધા અહીંથી આ બધું બતાય તમ તારે કઈ.
રિક્ષા તને રિક્ષામાં ધંધો થતો શું કરવું? લીમડો માથે પડી ગયો, લીમડો માથે પડી, રિક્ષા માથે પડ્યો મારી. પાણી હો.
જો બધા લીમડા પડી ગયા છે.
રાંધે કેમ આ લોકો?
મિત્રો, અહીંયા અત્યારે ફૂડ પેકેટ મોકલવાની તાતી જરૂર છે.
આયા હોય.
અને અહીંથી અહીંથી જોઈ આપણે.
જો આમાં રાંધે કેમ ખાય ક્યાં બે ક્યાં બિચારા માંદા હાજા.
જો ઠેઠ આ છેડેથી ઓલા છેડે પાણી બધા નીકળ્યું છે.
જો આ રહોડાની
ના ના, હારી હારી બધું બતાય બતાય, ચોખ્ખું ચોખ્ખું, હારી હારી હારી.
ચોખ્ખું જ છે ને, આ બધું.
જો આ બધું આખે આખું પાણી ભરાણું છે. સાહેબ, ખરેખર જાગૃત થાવ અને નગરપાલિકાનું તંત્ર અહીંયા આવે એવી ખાસ જરૂર છે.
આ રિક્ષા બંધ થઈ ગઈ, ધંધો કેમ કરો મારે ખાવા?
હા, બધા હા, ના, ફૂડ પેકેટની ફૂડ પેકેટની ખાસ
કેમ ઈ કયો? એવું કઈ છે જ નહીં અહીંયા. બધાયને અહીંયા ઘરે ઘરે પાણી છે.
અમારે ઘરે આખું આણું પલળી ગયું છે.
મેં જોયું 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 જોયું.
ઘઉંની આખી પથારી ફરી ગઈ છે, આમાં ખાય કેમ માણા?
ખાવાનું નહીં બધું એમ.
હા, બધે બધે બધે.
આવી બેદરકારી સરકારની છે.
મિત્રો, આજે બધા જ
આ સાંભળો સાંભળો બોલે કઈ બોલવાનું કોકને.
બધે એક જ છે પોઝિશન, બધાની પોઝિશન હરખી જ છે. હા, પછી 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 શું પાણી ભરાણા છે
આ બોલો મારા ઘરે જોવા. ત્રણસો ત્રણ.
અત્યારે? પાણી ભરાણા. ઓ રામ રામ ભાઈ.
વરસાદ છે ત્યારના પાણી ભરાઈ ગયા, આમાં ખાવું શું, રહેવું શું? આમ જો કેર અમારા પાણી છે.
હે.
નગરપાલિકા ન કરી, નગરપાલિકા વાળાને ફોન કર્યો, કોઈ ધ્યાન નથી દેતા.
બોલો.
અમારે ઓફિસે ફોન કર્યો તો કે પાણી
હા, સાચી વાત. હે, હા, જો આ બધા ઘરમાં પાણી ભરાણા છે. બોલો, ઠેઠ અંદર સુધી પાણી બધાય. હા મિત્રો, અહીંયા જો આટલો આટલો ગોઠણ સમાણા પાણી છે.
ઊભા જવા દો, ઊભા જવા દો.
છે, છે. મિત્રો, જો આ ઘરની અંદરમાં પાણી ભરાણા છે. કે જો પાણી કાઢી રહ્યા છે. જો મિત્રો, ઘરમાં પાણી ભરાણા છે બધા. વાંકાનેર નગરપાલિકા ખરેખર અહીંયા આવીને જરા પાણીનો નિકાલ થાય એવું કંઈ કરવાની તાત્કાલિક જરૂર છે. મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબ જરાક આ હરિજનવાસમાં આવીને એક ચક્કર મારવાની જરૂર છે અને પાણીનો નિકાલ થાય એવું કરવાની જરૂર છે. જો આ ઘરમાં બધા પાણી ભરાણા છે, જો આપ જોઈ રહ્યા છો. ક્યારે પાણી ભરાણું ભાઈ? હે, રાતનું? રાતે એવડો વધુ વરસાદ આવ્યો એમાં આખી રાત જાગ્યા મિત્રો, આખી રાત જાગ્યા છે. જો આ ઘરની અંદરમાં તમને હું જો પાણી બતાવું છું, આ ઘરમાં જો પાણી ભરાણા છે. જો જો આ પાણી છે. હવે આમાં રહેવું કેમ એમને? જો હે, હાલો હાલો હાલો. જો આ બધા પાણી ભરાણા છે. જાવ દે, આમ આવી તમે આમ રાખ મારી, આમ આમ રાખજો. આથી હું બતાવું ને, ઓલી બાજુ બતાવીશ અહીંયાથી. હવે જો બતાવ બતાવું છું હવે.
હા.
હા, બસ એમને રાખજો.
બસ તો આંગળો નથી આવતો ને?
ના.
મિત્રો, આપણે આવ્યા છે, જો આ હરિજનવાસની અંદરમાં પાણી ભરાણા છે શું, અને આખું અત્યારે જો આપ જોઈ શકો છો, જરા નીચે બતાવો જોઈએ જરાક અમારા પગની એટલે સુધી જો આ પાણી ભરાણા છે અને બધું જ આ પાણી આ જે એના રૂમની અંદરમાં બધે પાણી ભરાણા, રહેવું કે આખી રાતથી આ બધા રાત ઉજાગરા કરીને અત્યારે જાગી રહ્યા છે અને આટલી બધી ચેતવણી છે તો ખરેખર તંત્ર, નગરપાલિકાએ આવી અને ખરેખર હરિજનવાસમાં પાણીનો કાંઈક નિકાલ થાય એ માટે તેને કંઈક કરવાની તાત્કાલિક જરૂર છે.
આ બાજુ
જો આ બધા ગોઠણ સમાણા.
તંત્રને રાતે બાર વાગ્યાના ફોન ચાલુ છે,
હે, જો તંત્ર કોઈ રાતના બાર વાગ્યાના ફોન ચાલુ છે પણ કોઈ જવાબ આપતું નથી. જુઓ જો મિત્રો, આ ઘરમાં પાણી, જો આ બેન, આ જો, હા જો, હે
મમ્મી તણા જઈશું, મમ્મી તણા જઈશું.
બરાબર બરાબર. અને હજી ચેતવણી છે હો, હજી જાગતા બધે કે પાણીમાં ક્યાં કઈ જાતા નહીં. શું હજી બે ત્રણ દિવસ ચેતવણી જ છે હજી.
ભાઈ, ઓલા પેલા પગથિયા લગી પાણી હતું.
આયા સુધી પાણી હતું, આયા સુધી પાણી હતું, હજી પાણી છે.
હા તો હા, જો પાણી આ રહ્યું, આ બધું છે
જો
એ આપણે બોરી બોગેણું પડ્યું ને લગી પાણી હતું.
જ. હા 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 તે જો મિત્રો, આ બધું જ તમને આ BHATI TV માધ્યમથી જો બધું એમનેમ જ છે.
અત્યારે થોડું ઉતર્યું, આ દસ મિનિટ વરસાદ થયો ને એટલે આ કરિયાણું બધું આમનું
હા, પલળી ગયું બધું. તે અહીંયા રિલીફ મોકલવાની પણ તાત્કાલિક જરૂર છે, કારણ કે અહીંયા કોઈ અત્યારે જો બધું કરિયાણું પલળી ગયું છે. સામાજિક સંસ્થા કોઈ સાંભળતી હોય તો એમને પણ અહીંયા આવવાની જરૂર છે ખાસ.
તંત્રને ફોન કર્યો, તંત્ર કે અમે તમને નિશાળ ખાલી કરી દઈ, નિશાળમાં આવો. નિશાળમાં શું કરીએ?
હા, થઈ હાલે ભાઈ, આમ ચાલતો મારો ફોટો આવી ગયો. અહીંયા અહીંયા આંગળો નો આવે, જો આ પાણીમાં આવે છે ને મારો.
હા હા.
આ મિત્રો, જો આપ જોઈ રહ્યા છો, આ BHATI TV અત્યારે આ પહોંચ્યું છે જે હરિજનવાસમાં વિશીપરાની અંદરમાં માણસોના ઘરમાં આખી રાતથી આ પાણી ભરાણા છે અને માણસો આખી રાત ઉજાગરા કર્યા છે, એના કરિયાણા બધા ઓલા થઈ ગયા છે. માણસોએ કેવી રીતે રહેવું એનો પ્રશ્ન છે. અહીંના લોકો કહે છે કે અમે તંત્રને ફોન કરી કરીને થાક્યા, પણ તંત્ર કોઈ જવાબ આપવામાં આવતું નથી. તો તંત્ર વહેલી તકે જાગી અને નગરપાલિકા કે કોઈ પણ સંસ્થા અહીંયા આવીને આ પાણીનો નિકાલ કરાવે અને આવા ગરીબ માણસોને સહાય અપાવે. હમ મિત્રો, વાંકાનેરની પરિસ્થિતિ દિવસે દિવસે બગડતી જાય છે. તંત્રએ જાગવાની જરૂર છે.
આજ કાલે પડ્યો
જો જો આ બધો જો કાલે પડી ગયો, હાથ ભાંગી ગયો છે.
ઘરમાં પાણી જા, અમે આખી રાત જાગ્યા આ છોકરાના હાથમાં લઈ.
જો જ્યાં ઓપરેશન કરવું પડ્યું, આ પાણીના ઓલામાં આજે પડી ગયો છે જણ. જો આજે તળાવની અંદરમાં, એટલે એક જ મિનિટ, આ તમારું છે મકાન?
મેલાતભાઈ.
મેલાતભાઈનું. તો તમારું મકાનમાં ક્યાં મકાન છે?
આ સુધી આવું, બીજું બાયણું રહ્યું ને.
હા હા, જો આ મેલાતભાઈનું મકાન છે આખું. હા, જો આખું મકાન પડી ગયું છે. જો આખું મકાન. હા, જો તમારા ભાઈ અમારા બધા તમારે પણ આ હા, તમારા મકાનને આમ ક્ષતિ થાય એવું જ આખું આમ તો બધું.
હેંડાજી. એટલે એ તકલીફ તો ખરી જ ને.
હા, બરાબર છે. એટલે રાત્રે પડી ગયું?
હા, રાત્રે એક વાગે.
હે, એટલે તમે જાગતા હતા કે?
જાગતો જ તો, મને ખબર જ હતી, જાગતો જ તો, આખી રાત જાગ્યો જ છું.
હા, કેમ જાગ્યા?
ત્રણ દીધા વરસાદ આવે છે તો આપણને ખબર જ હોય.
હા,
કાચા મકાન હોય એટલે તકલીફ જ હોય.
બરાબર.
અને એની હારવાર અમારું રહ્યું એટલે અમારે બીક તો ખરી જ
ખરી જ ને. સાચી વાત, સાચી વાત. શું નામ તમારું?
રમેશભાઈ જસુભાઈ.
બરાબર. દરજી કામ કરો છો?
સિલાઈ કામ.
સિલાઈ કામ કરે છે દરજી. ધર્મેન્દ્રભાઈ, ક્યારે આ મકાન પડી ગયું? આપો તમે.
મકાન પડ્યું રાતે અગિયાર વાગે.
હા.
મેલતભાઈ અંદાજી રહેતા હતા.
હા.
ચાલીસ વર્ષ પહેલા.
બરાબર.
એ બંધ કરીને વહી ગયા છે રાજકોટ.
બરાબર.
કાંઈ કરતા નથી. આમનું મકાન આ બીજી વખત પડ્યું છે.
હં હે.
શેરી બ્લોક થઈ ગઈ, એ ભાડે રહેતા હતા.
હા.
મકાન માલિક છે જાંબુકિયા દેવસીભાઈ સવજીભાઈ જાંબુકિયા.
હં, બરાબર. એમાં ભાડે રહીએ?
એમાં ભાડે કબજામાં છે.
હમ.
નથી ઘર માલિક કંઈ કરતા, નથી આ લોકો કઈ કરતા.
બરાબર છે. હમ હમ બરાબર. આ જો ડૉક્ટર રમેશભાઈ વાળી શેરીની અંદરમાં મકાન પડી ગયું છે અને આખે આખું મકાન ધ્વસ્ત થઈ ગયું છે અને શેરી આખી બ્લોક થઈ ગઈ છે. મિત્રો, આ દરજીના જે ભાઈ રહે છે એના મકાનના પાછળની આખી દિવાલમાં જો ગાબડું પડી ગયું છે અને ગમે ત્યારે આ પડે એમ છે. આપ જોઈ શકો છો, જો આ બધા પથરાની બધા જે છે. મિત્ર, તમારું આ દરજી જો આ દિવાલનું આખું ગાબડું.